આપણે પંખાની માહિતી બનાવી છે. કોઈને પંખા ઘરે બહુ હલતા હોય તો તમે જુઓ, આ પાંખિયા છે હલકામાં હલકા, હાલ ચાલુમાં ક્વોલિટી. આ પાંખિયા આવા હોય તો પંખા હલતા બંધ ન થાય, કેમ કે આપણે ખરું કરવા જાવી તો આ પાછા હવા એવા ને એવા થઈ જાય. જુઓ તમે, આ આપણે આગા પાછા વાળવી તો વળે નહીં. એટલે તમારે પંખા હલતો હોય અને આવા પાંખિયા હોય તો તમારે પાંખિયા બદલી નાખવાના. પંખા મળતા હોય ત્યાં કડે નવા પાંખિયા મળી રહેશે. અને આ ભાઈ પંખાને બેરિંગ નાખવા આવ્યા છે અને મને કે હલે છે બહુ, એટલે મેં પાંખિયા જોયા એટલે મેં એને કીધું કે તમારે પાંખિયા બદલી નાખવાના, તો હલતા બંધ થઈ જાય છે અને પવન પણ વધારે આવશે અને પંખાની આવડતા વધી જાય. કેમ કે પંખો તીર ફરે એટલે કે હલે નહીં બહુ, એટલે પંખાની આવડતા વધે. પંખામાં કંઈ વાંધો નથી. પાંખિયા હલતા કોઈને આવી રીતે હલકા હોય પાંખિયા પતરાના હાવ, એટલે પાંખિયા તમારે નવા મળી રહેશે. અને નવા ન મળે, તમારે જૂના હાંકવા હોય તો આ બીજા પંખાના લઈ લેવાના. એટલે આવી રીતે ન હોવા જોઈએ. સારા પંખાના હોય તો એ હલે નહીં, અને હલે તો સારા તમે પાંખિયા જૂના ચડાવો અને તોય હલે તો પાંખિયાને લેવલ કરવાનું રહેશે. તમે લેવલ કરી દો એટલે તમારે હલતા બંધ થઈ જાય. એના video આપણી ચેનલમાં છે, તમારે એ જોવા હોય તો તમે શીખી જશો, એવા જ video છે.